હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જજો, કેમ કે આજના વ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. તો આજની શરૂઆત તો તમને ખબર જ હોય, તમે થંબનેલ જોઈને તમને ખબર જ હોય કે આજના વ્લોગમાં શું આવવાનું છે. તો બન્યા રહો આગળ, નની રેસીપી બનાવે છે તો જોઈએ કઈ રીતે બનાવે છે અને કેવી બનાવે છે. તો હું કહેવાય નની જો અહીં કામ ચાલુ કરી દીધું છે. હું નની કામ ચાલુ છે?
કોકરા હમા કરું.
કોકરા હમા કરે છે? કોકરા ક્યાંથી હમા કરવાના છે? હમા તો આને કરવાના છે.
આ બે ત્રણ છે ને.
બે ત્રણ છે ભાઈ. આમાં શું છે, આજ ખાડી માલી શાક આવી છે. તો મેં કીધું કે ભાઈ બપોરે તો એ લોકોનું તો જમવાનું બીજું છે, હું મારે જમવાનું જોઈએ એટલે મારા માટે સ્પેશિયલ આ બનાવે, એટલે મારા માટે એકલા માટે એ બનાવે. તો બન્યા રહેવા આગળ. તને આવડે જ રેસીપી બનાવતા?
આવડે જ જાડો.
કેસલો તો જો મિત્રો કેવડો મોટો છે. આ એક કેસલો, પછી આ એનથી નાનો કેસલો ને આ કેસલાના લીંગા. આ એક લાંઘો તો જો આમાં તમને આમ નાનો દેખાય, પણ આમ જો કેવડો છે. તો હાલો બન્યા રહો આગળ, આગળ ખબર પડે કેવી રેસીપી નની બનાવે છે આપણા એકલા હાટું. તો હાલો બન્યા રહો આગળ. હા જો ફાઇનલી નની કેસલાનું સુધારવાનું, કેસલા સુધારવાનું કામ ચાલુ કર્યું. લે લે ડીબા ખોલ. આ છે કેસલો, આ એનું ડીબું ફૂલ ઈંડી વાળું હો. હે?
એનું હમું કરે આગળ.
હજી ત્યાં હમું કરવાનું બાકી છે. કેસલાનું મેન ખાવાનું તો આ જ છે હો. તો ટમેટા કાપવાનું કામ ચાલુ થઈ ગયું ભાઈ? શું કામ ચાલુ છે?
ટમેટા મોર.
બીજું?
બીજું ડુંગળી, લસણ ને ધાણા.
ટમેટા, ડુંગળી, લહણ ને ધાણા ભાઈ. ને કેસલા સાફ સુફ થઈને જો અહીંયા આવી ગયા મસ્ત ના. તો ફાઇનલી ભાઈ આપણે નની અહીં જો શાક બાક ધોઈ બોઈને કમ્પ્લીટ કરી લીધું. ડુંગળી ને ધાણા ને લહણ ને બધું કાપીને કમ્પ્લીટ કરી દીધી કે હું રોટલા ઘડવા જાઉં. તો તું રોટલા ઘડવા જા?
હા, હું રોટલા ઘડવા જાઉં ને તમને ફાવે તો ખરું, તો બનાવી નાખું.
હાલો ભાઈ, તો નની જાય રોટલા ઘડવાને. હવે આ રેસીપી નની નહીં બનાવે, રેસીપી બનાવી છે હું બનાવી, બીજું કોઈ નથી બનાવવાનું. કેમ કે આપણે પણ આવું બધું ફાવે છે. ચિકન, કેસલા, માછલા બધું બનાવતા આપણે ફાવે છે.
એ હા.
હાલો તો બન્યા રહો આગળ, તમે કઈ રીતે હું હવે બનાવું એ તમે જોયા કરો. ગેસ ચાલુ.
હવે તેલ નાખેશ Mukesh.
આ પાલે કેટલું તેલ નાખું?
આ એક પાવડું ને બીજું અડધું.
નાખો જરી.
હજી થોડુંક નાખું?
હા, બસ લો.
આ તેલ.
હવે હું નાખું? એમાં નાખો જ તો.
હું નાખું?
ઓલા પાણી વાળું જ મૂક દે તું, ઓલું નાખો, ઓલા બાજ્યા.
લે આપો મારે દીકરો. આપા રાખ આપા. તો હાલો ભાઈ, હવે તમે બને રહો, તમારો ભાઈ કઈ રીતે જો રેસીપી બનાવે જોયા કરો.
પાંદડા નાખો છે એમ ને?
આ ગયા પાંદડા.
પછી બાજ્યા નાખો.
આ ગયા બાજ્યા.
પછી જીરું હોય.
આ ગયું જીરું.
જીરું.
લાવો હવે તમે રોટલા કરવા લાવો મોબાઈલ અહીંયા. તો હું કઈ બન્યા રહો, તમારો ભાઈ આગળ રેસીપી કેવી બનાવી તમે જોયા કરો ખાલી.
હવે ટમેટા નાખો ને, કાપ થાય ગેસ ઉપર.
સમ નહીં, આગળ નથી નાખવા ઈ. તો સમસીને લેતા જા, ખાલી સમસી અંબી દે મને.
ગેસ ઉપર કાપ થાય. આથી લઈ લો ને ઓલો.
સમસી અહીંયા છે.
કાપ થાય તું.
હાલો તો નેક તો આ ટમેટા આવી ગયા. નાખો ડુંગળી. બસ, લહણ, ડુંગળી ને ટમેટા આવી ગયા ને ધાણા.
ધાણા.
હાલો તો હવે આગળ તમે બનાવી રહો, મજા આવશે. તો હવે તું જાની રેસીપી કોને બનાવવાની છે?
હું જામું પણ
મારે. તો તું અહીંયા છેલ્લા સૂચન હું લેવા આપે?
હું તો જોઉં.
હવે તું જા. નહીં નહીં, જોવાનું નથી, હવે એ આગળ જાઓ. હાલો તો ભાગો.
એટલું લાવો કલર.
હાલો ભાગો હવે, તું જા, હું કરી નાખા. તું ઘડિયા રોટલા, હું આવું. હાલો તો નની તો વહી ગઈ, હવે તમે જોયા કરો ખાલી. તો મસાલો ફાઇનલ થઈ ગયો કમ્પ્લીટ દાઝીને. હવે આમાં બધો મસાલો નાખવાનો છે, મરચું ને એવું. હવે આ નાખવાનું છે મસાલા પાણી. મસાલા પાણી એટલે કે બધો મસાલો મિક્સ, ત્રણ ચાર જાતનો મસાલો. હવે એની ઉપર થોડુંક નાખી દેવાનું છે આપણે પાણી. આવી ગયું એટલું પાણી. હવે ઘડીક પાસવાનું ફેરવવાનું છે. તો હું કહે મિત્રો, ફાઇનલી રસો જો મિક્સ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો મસાલો. ને હવે નાખવાના છે આપણે લાંઘા.
આ બે પીસ છે આમાં નાની નાની. આ નખાઈ ગયા કેકડા. હવે આને હારી પેટ ઘડીક હલાવવું પડશે. હાલો, તો હવે ઘડીક વાર બન્યા રહું. આને ફેરવી નાખો, નાખી દઈએ માથે. હજી થોડુંક નાખવું પડશે. આ દોઢ ગ્લાસ પાણી આવી ગયું ને હવે ફેરવી નાખીએ. આ આપણી રેસીપી. હવે આને ઢાંકી દઈએ થોડીક વાર. તો આમ કેવી રેસીપી લાગે કોમેન્ટ કરજો ને કોઈક દી તમારે બનાવી હોય તો મને ફોન કરજો. હવે ઢાંકી દઈએ થોડીક વાર. ફાઇનલી પાછા આવી ગયા આપણે ફેરવવા માટે. હજી તો થોડુંક પાણી છે આમાં. આમ જોવા. વાસ તો એક નંબર આવે, સ્મેલમાં કાંઈ ઘટતું નથી. હજી થોડીક વાર હાલવા દેવા દો હે. તો શું કહેવાય મિત્રો, ફાઇનલી આપણે અડધી કલાકની મહેનત કરી ને ફાઇનલી આપણે રેસીપી તૈયાર કરી નાખી ને થાળીમાં બારી કાઢી લીધી. તો કેવી લાગી તમને રેસીપી કોમેન્ટ કરજો. હા, જોઈ લો, આપણે કમ્પ્લીટ થઈ ગઈ રેસીપી. હવે કોમેન્ટ કરજો જોવામાં કેવી લાગે, કેમ કે સ્વાદમાં તો મને એકને જ ખબર પડશે, એ તો હું ખાઈ ત્યારે ખબર પડશે. આ કંઈક આપણી રેસીપી. તો હાલો કોમેન્ટ કરો. હવે લઈને જઈએ બહાર. હવે આગળ આને પૂરું આપણે એકને જ ખાવાનું છે ને તમારે ખાવું હોય તો કોમેન્ટ કરો. નની, તો આપણે પેલા અત્યારે શું કહે લઈને જઈએ નની ભાઈ, નનીનું રિએક્શન જોઈએ કેવું છે કેવું નહીં, નનીને ગમે છે ને ગમતી, તો બન્યા રહેજો.
આ રોટલા છે નહીં લેવાનું.
શું કરે છે?
રોટલા કરું.
હે?
ઈ રોટલો તાજો.
તો આ જો નનીએ રોટલાનું કામ ચાલુ કરી દીધી ને કેવીક લાગી તને?
મસ્ત છે.
તારે ખાવાની છે? ના ના, ખાવાની કોની છે, મારે એકને જ ખાવાની છે.
ખાવાની છે ને?
નનીને ગમે એ ભાગ ભળે. ટેસ્ટ કરતો આમ કેવીક લાગે?
રોટલી નાખી.
શેકિંગ તો કરે, આમ શેક તો ખરી.
આ તું લોટ વારસ.
ડાયરેક્ટ ઉપાડી લીધો.
કેમ શાખાય? મસ્ત.
લે, ખાઈને ચેક કરી લેવાય ને. મસ્ત છે. તો હાલો, બને રહો આગળ તમે આગળ. રોટલા બોટલા બધું આમ જો, નની રોટલા ઘડી નાખાય ને હજી ઘડવાનું કામ ચાલુ છે. તો હાલો, નનીને રોટલા ઘડવા ગયો ને હવે આપણે ઘડીક વાર પોરો ખાઈએ, હાથું પગું ધોઈને કમ્પ્લીટ થઈ જાય તો રોટલા બોટલા બની જાય, પછી જમવા બેસી જાય. હાલો, તો ફાઇનલી ખાવા બેસી ગયા છે. બીજા બધા દાળ ખાય ને આપણે ખાવાના છે કેસલા. તો હાલો, ખાઈ લઈએ. હું ગઈ મિત્રો, તો ફાઇનલી જમી કારવીને વહી આવ્યા છે આપણે આપણા રૂમમાં.
રૂમમાં.
નની બગા ખાય છે, કેમ કે કેસલા મારી હારે ઇન્ડિયા હારે ઇન્ડિયા ખાધા. તો હું કહે કે આજની રેસીપી નની કેવી લાગી તને?
મસ્ત જ હતી.
મસ્ત નથી, તારા કરતા હરો કે?
હા, હું બનાવે એના કરતા હારો તો મારા કરતા હારો અત્યારે.
એટલે કેમ તારા કરતા હરો ન હોય? એટલે તું જે કેસલાની રેસીપી બનાવી એના કરતા મેં હારી બનાવી હતી.
હા, હું બનાવું એના કઈ હારો, કઈ મારા પર હારો હોય કે.
તારા કરતા કેસલો હારો જ હતો. તો હું કઈ મિત્રો, તો નનીને તો હારી લાગી, નની તો હારી જ કહેવાય, કેમ કે નની આપણી હારે ખાવામાં હતી તો ખાવામાં તો આમ એક નંબર જ હતી. ને થોડીક તીખું લાગ્યું, કેમ કે તીખું આપણે માવા ખાઈએ એટલે તીખું તો લાગવાનું છે. તો મારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ ફાઇનલ કરજો તમે. ને વિડીયો હવે અહીંયા પૂરો કરી નાખીએ. તો જો આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, ને સપોર્ટ કરતા રહેજો. તો મળીએ આપણે નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.